નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદમાં છેલ્લા કેટલાક દિવસથી ગોળીબારની ઘટનાઓના અનેક કિસ્સાઓ પ્રકાશિત થયા છે, ત્યારે આજે શહેરમાં વધુ એક ગોળીબારની ઘટના બની છે. શહેરના નરોડાના વિસ્તારમાં ગોળીબારની ઘટના બની છે. સૂત્રો પાસેથી મળતા અહેવાલ મુજબ બે રાઉન્ડ ફાયરિંગથી લોકોમાં ફફડાટ ફેલાયો છે, ત્યારે પોલીસે ત્યાં પહોંચી તપાસ હાથ ધરી છે. શહેરના અંશપુરામાં સ્મૃતિનાથ સોસાયટી નજીક ગોળીબારની ઘટના બની છે, જેમાં બાઇક ચાલક ઉપર અજાણ્યા શખ્સોએ ગોળીબાર કર્યો છે. આ ગોળીબારમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે, જેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. હાલ આ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અગાઉ અમદાવાદ શહેરના બોપલ વિસ્તારમાં ગોળીબારની ઘટના બની હતી. ઘુમા પાસેના મેરીગોલ્ડ સર્કલ નજીક કેટલાક શખ્સોએ જાણીતા બિલ્ડર ઉપર હુમલો કર્યો હતો. જોકે બિલ્ડરે સ્વ બચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જાહેરમાં ફાયરિંગની ઘટનાને પગલે આસપાસના રહીશોમાં ડરનો માહોલ ફેલાયો હતો. ફાયરિંગની ઘટનાની જાણ થતાં જ બોપલ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.